ખટોદરા ચોસઠ જોગણી માતા મંદિર પાસે સુરક્તદાન કેન્દ્ર અને research centre, regional blood transfusion centre અને ડીસર રેકગ્નાઇઝડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં થેલેસેમિયા બ્લડ ટ્રાન્સફ્યુઝન એન્ડ રિસર્ચ સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે. શ્રીમતી સુવર્ણા મહેશ દેસાઈ અને ડોક્ટર મહેશ કે દેસાઈ એમડી થેલેસેમિયા બ્લડ ટ્રાન્સફ્યુઝન એન્ડ રિસર્ચ સેન્ટરનું ઉદ્ઘાટન ડોક્ટર મહેશ કે દેસાઈના હસ્તે કરાયું હતું. આ સેન્ટર શરૂ થતાં થેલેસેમિયાના દર્દીઓને સૌથી વધુ લાભ મળશે.
હું ડૉક્ટર પ્રદીપ પેઠે, surat રક્તદાન કેન્દ્ર અને રિસર્ચ સેન્ટરનો હું પ્રેસિડેન્ટ છું હાલમાં, અને આજે થેલેસીમિયા ટ્રાન્સફ્યુઝન સેન્ટર અને રિસર્ચ સેન્ટરનું આજે ઉદ્ઘાટન છે. આ નિમિત્તે આપ સૌને આવકારવાનો આનંદ અનુભવું છું. આજે શ્રીમતી સુવર્ણા મહેશ દેસાઈ અને ડૉક્ટર મહેશ કે દેસાઈ એમના ખૂબ જ સહકારથી અમને આ લાભ મળ્યો છે. ઘણા સમયથી અમને ઈચ્છા હતી કે અમે થેલાસીમિયા માટે કંઈક કરી શકીએ. થેલાસીમિયા માટે લોહી તો પુરવાર અમે કરતા જ હતા, પણ આજે આ સેન્ટરની શરૂઆત થેલેસીમિયાના જે દર્દીઓ છે, એટલે બાળકો છે, એ લોકોને બ્લડ ટ્રાન્સફ્યુઝનની શરૂઆત આજે અહીંયાથી થશે. એટલે આવતા સમયમાં એ લોકો અહીંયાથી ફ્રી બ્લડ પણ લઈ શકશે અને અહીંયા જ ટ્રાન્સફ્યુઝન પણ થઈ શકશે. નમસ્તે.
હા, હું ડૉક્ટર પ્રદીપ દેસાઈ, surat રક્તદાન કેન્દ્રના એક સ્થાપક, ત્રણ સ્થાપક હતા એમાંનો એક હું છું. અને આજે એ વાત બહુ જ આનંદની છે કે surat શહેરમાં થેલાસીમિયા નામનો જે જન્મજાત રોગ થાય છે, કે જેમાં બાળક જન્મે ત્યારથી એના હિમોગ્લોબિન ઓછું, અમુક પ્રકારનું ખોટા પ્રકારનું હિમોગ્લોબિન થાય શરીરમાં, એટલે એને જન્મજાત એનિમિયા રહે અને એને માટે બ્લડ આપ્યા કરવું પડે જેટલો વાર એને જીવાડવું હોય એટલો વખત. તો એ રોગ માટે surat રક્તદાન કેન્દ્ર જ્યારથી શરૂ થયું ત્યારથી એવા દર્દીઓને મફત લોહી આપવાનું કામ કરે છે. ફક્ત કેન્દ્રમાં નહીં પણ જે આસપાસના શહેરો, ગામો, ગામમાં જ્યાં જ્યાં આવા કેન્દ્ર ચાલે ચાલતા હતા ત્યાં પણ થેલાસીમિયાના રોગ માટે, તે ઉપરાંત હિમોફિલિયા અને સિકલ સેલના રોગ માટે surat રક્તદાન કેન્દ્ર ફ્રી, એટલે કે ફ્રી ઓફ કોસ્ટ બ્લડ આપી રહેલું છે. આજ સુધીમાં મને લાગે કે લાખો કરોડો રૂપિયાનું બ્લડ આપણે અપાયું છે એ રીતે.
એ રક્તદાન કેન્દ્રનું એમાં જે અત્યાર સુધી જે ઇન્વોલ્વમેન્ટ હતું તે લોહી આપવા પૂરતું હતું. દરેકને જેને એનિમિયા થાય, થેલેસીમિયા, તેને લોહી આપે આપીએ ને મફત ને વગેરે વગેરે. હવે આ સેન્ટરમાં લોહી આપવા ઉપરાંત થેલેસીમિયાનો રોગ કઈ રીતે અટકાવી શકાય અથવા કઈ રીતે એનું એની જે એની એની સિવિયારિટી ઓછી કરી શકાય એ માટેનું રિસર્ચ વર્ક કરવાની પણ એક પ્રવૃત્તિ અહીંયા ચાલુ થવાની છે. અને એની અંદર મેં જેમ વાત કરી તે પ્રમાણે થેલેસીમિયાનો રોગ શરીરમાં જેને ડીએનએ કહેવાય, એ ડીએનએમાં એક ખામી હોવાને કારણે જે સાચું હિમોગ્લોબિનને બદલે ખોટું હિમોગ્લોબિન બને અને એને લીધે એનિમિયા થાય, એના ઉપર મૂળભૂત મોલિક્યુલર બાયોલોજીનું રિસર્ચ, એનો સંશોધન કરવાનું કારણ કે આપણા હા આપણા ડૉક્ટર કંચન મિશ્રા અમારા જે અહીંના રિસર્ચ સાયન્ટિસ્ટ છે એની રાહબરી હેઠળ એ કામ હવે ચાલુ થવાનું છે. અને મને ખાતરી છે કે એ કામની અંદર ખાસ મોટા મોટા ઇમ્પોર્ટન્ટ મશીનની જરૂર પડશે, જીન સિક્વન્સિંગને આ ને તે ને બધું. એ માટે જે રક્તદાન કેન્દ્રને હવે આ જે મહેશભાઈએ જે મદદ કરી છે એ મદદ એમાં ઉપયોગમાં આવશે. એટલે થેલાસીમિયા ફક્ત થેલાસીમિયા નામ ઉપર લગાવ્યું અને મહેશભાઈએ એનો સપોર્ટ કર્યું એ એક જ આસ્પેક્ટ છે, પણ મોટો એની બીજી મોટી આસ્પેક્ટ છે તે એકચ્યુઅલી આ રિસર્ચ જે આમ કરવા જઈ રહેલા છીએ તે મારી દ્રષ્ટિએ જો કંઈક એમાં રિસર્ચ એવી વસ્તુ છે કે એમાં એનું પરિણામ શું આવશે એ આપણે કહી શકતા નથી. આપણે.
હું ડૉક્ટર પ્રદીપ પેઠે, surat રક્તદાન કેન્દ્ર અને રિસર્ચ સેન્ટરનો હું પ્રેસિડેન્ટ છું હાલમાં, અને આજે થેલેસીમિયા ટ્રાન્સફ્યુઝન સેન્ટર અને રિસર્ચ સેન્ટરનું આજે ઉદ્ઘાટન છે. આ નિમિત્તે આપ સૌને આવકારવાનો આનંદ અનુભવું છું. આજે શ્રીમતી સુવર્ણા મહેશ દેસાઈ અને ડૉક્ટર મહેશ કે દેસાઈ એમના ખૂબ જ સહકારથી અમને આ લાભ મળ્યો છે. ઘણા સમયથી અમને ઈચ્છા હતી કે અમે થેલાસીમિયા માટે કંઈક કરી શકીએ. થેલાસીમિયા માટે લોહી તો પુરવાર અમે કરતા જ હતા, પણ આજે આ સેન્ટરની શરૂઆત થેલાસીમિયાના જે દર્દીઓ છે, એટલે બાળકો છે, એ લોકોને બ્લડ ટ્રાન્સફ્યુઝનની શરૂઆત આજે અહીંયાથી થશે. એટલે આવતા સમયમાં એ લોકો અહીંયાથી ફ્રી બ્લડ પણ લઈ શકશે અને અહીંયા જ ટ્રાન્સફ્યુઝન પણ થઈ શકશે. નમસ્તે.